જસદણ નજીકના સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથ મહાદેવનું મહત્વ અને મહાત્મય સોમનાથ જ્યોતિર્લિંગ જેટલું અનન્ય છે. પ્રથમ જ્યોતિર્લિંગમાં જેમની ગણના થાય તેવા ઘેલા સોમનાથ દાદાને આખો શ્રાવણ માસ આરતીના નિનાદ, શંખનાદ, ભૂદેવોના અંતરના નાદ સાથે મહાદેવની પૂજા અર્ચના થાય છે. ત્યારે આવો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે અમારા વિશેષ અહેવાલમાં.
ઘેલા સોમનાથ મહાદેવ મંદિર રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં આવેલું પુરાતન મંદિર છે. રાજકોટથી સિત્તોતેર કિલોમીટરના અંતરે છે. ઘેલા નદીના કાંઠે આવેલા મંદિરનું નિર્માણ આશરે પંદરમી સદીમાં મીનળ દેવીએ કરાવ્યું હતું. લોકવાયકા મુજબ મુસ્લિમોએ સોમનાથ મહાદેવ પર આક્રમણ કર્યું ત્યારે મીનળ દેવી કેટલાક રાજપૂતો અસલ શિવલિંગને બચાવીને અહીં લઈ આવ્યા હતા. સાથે ઘેલો નામનો વાણિયો હતો, જે અહીં શિવાલયને બચાવવા મુસ્લિમો સામેની લડાઈમાં શહીદ થતા તેની યાદમાં નદીને ઘેલા નામ આપીને મહાદેવને ઘેલા સોમનાથ તરીકે ઓળખાવાયું.
શ્રાવણ મહિનાના સોમવાર એટલે કે દાદાના અનન્ય ભક્તો કે જે બહોળી સંખ્યાની અંદર પૂજા માટે તેમજ દાદાને દર્શન માટે આવે છે. જેમ કે હવે સવારે પાંચ વાગે, સાડા પાંચે આરતી થાય છે, તો પાંચ વાગે લોકો આવી અને પટાંગણની અંદર એ ભગવાનની આરતીની રાહ જોઈને બેઠા હોય છે. જ્યાં સુધી આરતી પૂરી ન થાય ત્યાં સુધી બધા લોકો બેસે છે, ભગવાનની ધૂન કીર્તન કરે છે. તેમજ આરતી પૂરી ન થયા બાદ બધા પોતે લોટી ચડાવે છે ભગવાનને અને પૂજા પાઠ કરીને પોતાના ઘરે જાય છે. આસ્થા માટે ભગવાન જ્યારે કે પોતાના મનના સંકલ્પ મનથી ભગવાનની આગળ જે માગે છે તે ભગવાન બધું એમના પરિપૂર્ણ કરે છે. સોમવારે સાહેબ આશરે ગણતરી મારો સાહેબ એક લાખથી વધારે લોકો દર્શન કરવા આવે છે, જેમાં કે પાંચથી દસ હજાર સુધી તો માણસો ભોજન પ્રસાદી લે છે બંને ટાઈમ, બપોરે અને સાંજે. આ મેળો આપણે સાતમ આઠમની રીતે મેળાનું આયોજન કરેલું હોય છે, જેમાં યાત્રિકો આપણે પાસ સાંજના સમયે બધા મેળાનો પણ આનંદ લે છે.
ઘેલા સોમનાથ મહાદેવના મંદિર સામે ડુંગર પર મીનળદેવી બિરાજમાન છે. અહીંની એક લોકવાયકા મુજબ ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય છે ત્યારે પૂજારીએ મીનળદેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મીનળદેવીના મંદિર તરફ જો આરતીનું ધૂપેલિયું ન કરવામાં આવે તો એ દિવસની આરતીનું ફળ નથી મળતું. સાથે જ જો તમે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરો અને મીનળદેવીના દર્શન ના કરો તો તમારી યાત્રા અધૂરી ગણાય છે.
ઘેલા સોમનાથનું વાતાવરણ આધ્યાત્મિક અને શાંતિદાયક અને મનને શાંતિ આપી એવું લાગ્યું છે. યુટ્યુબ માધ્યમ દ્વારા અને વાંચન અને ભણવા દ્વારા મીનળદેવી અને ઘેલા વાણિયાની જે વાત છે એ યુટ્યુબને જાણવાની અને એક ઉત્કંઠા થઈ કે એક વખત આપણે ઘેલા સોમનાથના દર્શને જઈ અને એનો આનંદ લઈ. અને આ જે સાતમ આઠમની અને આપણે જે શ્રાવણ માસ દરમિયાન છે તો એ અમારે માધવપુર ગેટથી સોમનાથ દાદા નજીક થાય તો એમના દર્શનનો લાભ તો વારંવાર લેતા હોય, પણ ઘેલા સોમનાથ આવવાનું પ્રથમ વખત થયું. ઇવન જે ઘેલા સોમનાથ દાદાના ટ્રસ્ટની જે અહીંયા જે સુવિધાઓ છે, આજુબાજુ મેં જોયું છે, એ બહુ ઉત્તમ છે. જે ટ્રાફિક અને દર્શનની વ્યવસ્થા છે એ ઉત્તમ છે. કોઈ પણ પ્રકારનો ઘીસ્યો નથી અને આનંદથી દર્શન થયા છે અને બહુ જ આનંદ થયો છે અને આધ્યાત્મિક રીતે પણ મનને પણ બહુ શાંતિ થઈ.
ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના સોમવારે એક લાખથી વધુ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. શ્રાવણ માસમાં અનેક ભક્તો અહીં આવી મહાદેવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ઘેલા નદી પણ પાણીથી છલોછલ ભરપૂર રહેતા આ મંદિરની અનેરી આભા ઉપસી આવે છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.